કોઈ પણ મંગલ કાર્યના પ્રારંભમાં જેની પૂજા કરાય, જેનું સ્મરણ કરાય એટલે ગજાનન ગણેશ ભગવાન. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે આજે આપણે વર્ધમાન નગર કા રાજા ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે આજો- આયોજકો સાથે વાતચીત કરીએ કે ખાસ કરીને આયોજન કેટલા વર્ષથી થાય છે અને કેવી રીતે હોય છે. અ, મોરબી અપડેટમાં પહેલાં તો તમારું સ્વાગત છે, તમારું નામ જણાવજો.
મારું નામ યોગેશભાઈ ઠાકરસિંહભાઈ રાઠોડ.
જી યોગેશભાઈ, કેટલા વર્ષથી વર્ધમાન નગર કા રાજા ગણપતિ પંડાલનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સમગ્ર આયોજન હોય છે?
ચૌદમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે અને આખી સોસાયટી સમક્ષ સોસાયટી આયોજન કરે છે.
જી, અ, ગણપતિ પંડાલની સાથે સાથે ગણપતિ પૂજનની સાથે વિશેષ કેવા કાર્યક્રમો હોય છે? મહાઆરતીનો ટાઈમ શું હોય છે?
મહાઆરતીનો ટાઈમ રાત્રે નવ કલાકે હોય છે, સવારે સાડા આઠ કલાકે હોય છે અને એક દિવસ બધા આખી સોસાયટી સમૂહ પ્રસાદ રાખી છે, ભગવાન સત્યનારાયણની કથા રાખી છે, ભગવાનના અણકોટના દર્શન રાખી છે, અણકોટનો પ્રસાદ પણ રાખી છે. આ બધા અમારી રૂપરેખાઓ હોય છે. ખાસ કરી એક ઠાકોરજી મહારાજની પધરામણી કરી છે અને થાય એટલે ગૌ માતાની અને બીજા જીવોની સેવા થાય અને હિન્દુત્વનું આપણું બળ થોડું આગળ વધે એ દ્રષ્ટિથી આપણે આ બધા સેવાના કાર્યો કરી છીએ.
જી, ખાસ કરીને જે થીમ હોય છે, જે શણગાર હોય છે, કેવી રીતે કરવામાં આવતો હોય છે?
થીમને જે શણગાર રહ્યો એ આપણા હિન્દુત્વને જે કેસરી કલર જે આપણો હિન્દુનો છે, ભગવો રંગ જે આપણા પૂર્વજ આપણા સંતો મહંતોનો છે, એને ધ્યાનમાં રાખીને અનુલક્ષીને અમે આગળ ચાલીએ છીએ.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે સંપૂર્ણ આયોજન છે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે થઈને આ ગણપતિ પંડાલનું આખું જે વિશેષ આયોજન હોય છે કરવામાં આવતું હોય છે. સાથે સાથે મહાઆરતી અને અ, અન્નકૂટનું જે પણ છે આયોજન કરવામાં આવતું હોય છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.